નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને ખેડૂત મિત્રો, આજે આપણે જાણીશું કે આપણે 18ની જારીમાં આપણા ખેતરમાં જે છે સાતી હાંકવાના છે. 18ની જારીએ મગફળીનું વાવેતર છે અને એમાં આપણે ન્યૂ હોલેન્ડ 3600 એટલે કે 47 હોર્સ પાવરના ટ્રેક્ટરથી સાતી હાંકવાના છે. તો એક વીઘામાં કેટલું ડીઝલ ખાય છે, કેટલા લીટર ખાય છે અને કેટલા રૂપિયાનું ખાય છે એ બધો હિસાબ આજે આપણે કરીશું. આજે આપણે હાંકવાનું છે સાતી 54 વીઘામાં. તો પહેલા તો આપણે ટ્રેક્ટરની ટાંકી ફૂલ કરીશું દર વખતની જેમ, અને પછી અહીંયા ઘરે ભરાવી આવશું આપણે ડીઝલ, કારણ કે આપણે અહીંયા પંપ તો બહુ દૂર છે એટલે અહીંયા ભરાવી આવવું પડે. તો એ રીતે આપણે અગાઉ જે રીતે બધા એવરેજોના માપ કર્યા છે એ જ રીતે કરીશું. આપણે સાતી છે, તમને પાછળથી બતાવી દઉં. 6 બલૂન એક હારે હાંકવાના છે, એટલે 6 બલૂન એટલે 4 બલૂન જે પરફેક્ટ હાર હોય, આપણે 5 દાંતે વાવેતર કરેલ છે પેલા, એમાં હાલશે. અને 2 બલૂન છે આ છેડાના 2, એ પાછા રિટર્ન આવશે, એટલે દર વખતે 5 હાર જાય એવું આપણે ગણીએ તો. અને આગળ છે બધામાં મીંદડા, મીંદડા ટોટલ છે આપણે 16, બરાબર છે. બધી હારોમાં 3 3 છે આમાં રેગ્યુલરમાં, અને આ છેલ્લાની 2 છે એમાં 2 2 છે મીંદડા. એટલે આ રીતે હાંકવાના છે. જોઈએ આપણે કે સાતીની કેવી સુતરાઈ છે. સાતીમાં પણ ડીઝલ એવરેજનો ઘણો બધો ફરક પડે અને એનું બીજું કેવું કામકાજ છે તો આપણે અગાઉ વિડીયો એના મૂકેલા જ છે. આપણે સાતી કરાવેલું છે કુળદેવી વેલ્ડિંગ કેશોદ, જેના તમને નંબર પણ ડિસ્પ્લે ઉપર આપું છું. કામ સારું છે. આપણે આગળ ઓલરેડી એક સાથી હતું, પણ સુતરાઈ સારી લાગી અને કામ સારું લાગ્યું ને મીંદડા અને બલૂન અને બેલી બધું હાલે એવું સાથી આપણે આમાં મજા આવી. અને પ્લસ એમાં મીંદડા બધા એવા છે ફોલ્ડિંગ વાળા, એક એક દાતા વાળા, તમે એક એક ઇંચ પણ એને આઘું પાછું પણ કરી શકો અને ઊંડા છીછરું પણ કરી શકો. જેમ કે આ ટાયરની પાછળના છે જે મીંદડા, એને આપણે ઊંડા રાખવા હોય તો ઊંડા રાખી શકીએ. પ્લસ એ જો ઘસાઈ જાય તો ફક્ત આ એક છ ની બોલ ખોલીને એક આ ભાલું આપણે જે તમને ફોટો ઉપર દેખાય એ બદલાવી શકીએ આપણે. અને કામ સારું છે, સુતરાઈ પણ સારી છે. તો આપણે જોઈએ હવે કે પેલા ગેરમાં ટ્રેક્ટર રાખવાનું છે. જો બીજા ગેરમાં ટ્રેક્ટર હાલે તો ડીઝલ ઘણું બધું ઓછું ખાય, કારણ કે ઝડપથી ખેતર નીકળે. પણ આપણે પેલા ગેરમાં હાંકવાનું છે કારણ કે સાંકડી જારી છે. આપણે આને રાખેલા છે 10 ઇંચ, તો વધારે હાંકવાથી છોર મારે ને મગફળી ઉપર પણ જવાની શક્યતા રહે અને ફગી જાય અથવા તો કંઈ ભરાઈ જાય તો પણ મજા ના આવે. એટલે આપણે બધા સાથી પેલા ગેરમાં હાંકેલા છે. તો ખેડૂત મિત્રો જોવો, આ ટાંકી ફૂલ થઈ ગઈ છે ભાઈ, નજીકથી બતાવો. હવે આપણે આને હલાવશું ટ્રેક્ટરને, એટલે કાંઈ એર હોય તો એ ટાંકીના નીકળી જાય. ફૂલ ટાંકી જ છે, એકદમ હલાવેલી છે ફૂલ. આ જ રીતે આપણે પાછું અહીંયા 54 વીઘા વાવશું, ઓલા હાંકી નાખશું, પૂરું થઈ જશે. એ પછી પણ જો આ જ રીતે આપણે અહીંયા ભરી લેશું. તો જો આ રીતે હાલે છે સાતી, એક મૂકીને એક આપણે ગયા ત્યારે વાં હાંકતા ગયા હતા, અત્યારે અહીંયા મૂકી દીધા છે 4 પાટલા વચ્ચે, અને પાછું અહીંયા લઈ લીધું છે. આખું ખેતર એમ લેતા જશે, પાછું આમ લેતા આવશે, એટલે વારટોર વધે નહીં અને જે આપણે ખૂંદાય એ મગફળી જાજી ખૂંદાય પણ નહીં. વરતિયા પાટલાની જો વાત કરીએ તો જુઓ તમે, આ અહીંયા થોડુંક પોળું થઈ ગયું છે, આગળ થોડુંક સાંકડું છે. તો એ જે વરતિયું પાટલું છે એ બે વખત એકને એક પાટલામાં આવે એટલે બધું સોલ્યુશન થઈ જાય આરામથી. અને સાંકડું હોય તો પણ મગફળી ના પાડે અને પોળું હોય તો એમાં જગ્યા ના રહી જાય.
અને આ ખેતર આપણું છે અહીંયા સુધી, આ દેખાય ત્યાં સુધી. અને એમાં સામે 29 વીઘાનું અહીંયા આ ખેતરમાં વાવેતર છે મગફળીનું. હવે આપણે બીજા ખેતરમાં જઈશું ત્યારે પણ એનું બતાવશું. એક ખેતર છે આપણે 14 વીઘા અને એક ખેતર છે આપણું 11 વીઘા. તો ખેડૂત મિત્રો, આજે આપણો આ 14 વીઘા ખેતરમાં બીજો દિવસ ઉગી ગયો છે અને કાલે બપોરે ચાલુ કર્યું હતું અને આજે અહીંયા ચાલુ થઈ ગયું છે. જો એક મૂકીને એક આગતા જાય છે. અને આ રીતે મગફળી છે. મગફળી આ વર્ષે નબળી છે થોડીક દર વર્ષ કરતાં, ઉગાવવામાં પણ નબળાઈ રહી હતી. આપણે લગભગ 2 દિવસ થઈ ગયા છે, કારણ કે રેડા આવ્યા રાખતા વરસાદના, એટલે એક ધારું ટ્રેક્ટર હાલતું નહીં. તો આજે આપણે હવે આ 20 લીટર પૂરેપૂરું ભરાવી આવ્યા છે પેટ્રોલ પંપેથી. આ એક ડબલું અંદર નાખી દેવાનું છે, પછી વધઘટનું જોશે એ આનાથી નાખશું આપણે. તો આ પૂરેપૂરું 20 લીટર છે આપણે પંપેથી મપાવેલું છે. અને તમને વાત કરીએ કે હાયલું કેટલી વાર, તો 11 કલાક હાયલું છે. 10-15 મિનિટ આમ કે આમ હોઈ શકે. લમસમ ટાઈમ આપણે જોયેલો છે. આમ તો જો કે કીધેલું જ હતું કે ભાઈ ટાઈમ સરખો જોવાનો છે, પણ 10-15 મિનિટ છતાં પણ આમ કે આમ હોઈ શકે, કારણ કે વરસાદ આવતો હતો એટલે બંધ થતું હતું ને વારે ઘડી આવક જાવક પણ થતી હતી. તો 11 કલાક જેવો અંદાજ છે કે ભાઈ 11 કલાકમાં 54 વીઘામાં સાથે હાલી ગયું છે. તો હવે જોઈએ આપણે કે ભાઈ 11 કલાકમાં કેટલું ડીઝલ આવેલું છે અને 54 વીઘામાં કેટલું ડીઝલ આવેલું છે. તો ખેડૂત મિત્રો, એક જ 20 લીટરના ડબલામાંથી આપણે આમાંથી લેવું પણ નથી પડ્યું. એક જ 20 લીટરના ડબલામાંથી પણ વધેલું છે. ભાઈ ટાંકી ઉપર આવી ગઈ છે, બતાવો. હજી આપણે એને હલાવીને ભરવાનું છે કેટલું ડીઝલ આવે. અને હવે આનો માપ એવી રીતે આપણે કાઢવો જોશે. આપણે એવું હતું કે ભાઈ એક ડબલા ઉપર જ ખાય, તો હવે આપણે આનો માપ એવી રીતે કાઢવો જોશે કે આમાંથી કેટલું વધે છે 20 લીટરમાંથી, બરાબર? તો ભાઈ બતાવી દેજો નજીકથી, ફૂલ ટાંકી કરી દીધી છે, રેડી. અને હવે આપણે જોશું કે કેટલા લીટર આમાંથી ડીઝલ વધેલું છે, બરાબર? આ 3, અને આ છે 200 ml. તો ખેડૂત મિત્રો, હવે આપણે જો વાત કરીએ તો ભાઈ 3 લીટર આપણે આખું નાખ્યું ને 200 ml ઉપર વધ્યું, એટલે 3 લીટર ને 200 ml વધ્યું આપણે 20 લીટરમાંથી. તો ટ્રેક્ટરે ટોટલ ડીઝલ ખાધું 11 કલાકમાં અથવા તો 54 વીઘામાં આપણે જો વાત કરીએ તો ડીઝલ ખાધું છે 16 લીટર ને 800 ml, બરાબર છે? તો હવે એની જો આપણે વીઘાના હિસાબે, કલાકના હિસાબે વાત કરીએ તો ભાઈ આપણે 1.5 લીટર આજુબાજુ કલાકે ટ્રેક્ટર ખાધું, ટ્રેક્ટર ડીઝલ ખાધું. અને જો વાત કરીએ આપણે વીઘાના હિસાબની. તો પૈસામાં જો સીધા કન્વર્ટ કરીએ તો 300 ml ઉપર લગભગ કંઈક ખાધું છે એવો હિસાબ હતો. અને 28 રૂપિયાનું ડીઝલ એક વીઘામાં આપણા ટ્રેક્ટર 47 હોર્સ પાવરના ટ્રેક્ટરે ખાધું છે. આ તો આપણો સાતીનો હિસાબ અને આ તો આપણા ટ્રેક્ટરનો હિસાબ વખેડવામાં. બીજા ગેરમાં જો ટ્રેક્ટર હાલે ને તો આનાથી થોડુંક સસ્તું પડે, મારો એવો અંદાજ છે. 100% સસ્તું પડે, કારણ કે આમાં દાબ તો હોય નહીં કે બીજા ગેરમાં વધારે હાલવાથી વધારે ખાઈ જાય. તો આ સાતીમાં દાબ તો પડે નહીં, તો કામ પણ સારું થતું જાય અને એકદમ સસ્તું અને સારું પડે. આવતો નથી. જો કે બળદ જેવી ખેડ ના થાય એ તો આપણે 100% માનીએ જ છીએ, કારણ કે ટોર થોડુંક હોય, ભીનું હોય તો ટ્રેક્ટર થોડો ઘણો બગાડ કરે છે, શેઢે વાર ટોરમાં ઘણું બધું ભાંગી નાખે છે. પણ આ સારું લાગે છે, સારું કામ છે અને સસ્તું થઈ જાય છે અને સાચવવું નહીં. આ ટ્રેક્ટર અમને પાછું બધામાં કામ આવે છે. મિની અમારે કાંઈ મોટું ટ્રેક્ટર હોય એટલે પછી કોઈ જગ્યાએ ઉપયોગ થાય નહીં, રોગું આખું વરસ સાચવવું પડે, તો મિનીમાં ઓછો ટોર લાગે અને આનાથી પણ સસ્તું હાલી જાય મિની. તો આ રીતે હતો આજનો વિડીયો. આવા જ વિડીયો આપણી ચેનલ ઉપર આવતા રહેશે, જોડાયેલા રહેજો. ફરી પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે.